હેલો વિદ્યાર્થી મિત્રો, હું આરજે આપ તમામનું આપણી યુટ્યુબ ચેનલ TARGET WITH RJમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે બંધારણ એટલે કે ભારતીય બંધારણ લઈને આવ્યા છે, જેનો ભાગ નંબર 2 લઈને આવ્યા છે. તો મિત્રો, ભાગ 2 ની અંદર આજે શું જોવાના છે? તો મિત્રો, આજે ભાગ 2 ની અંદર બંધારણ સભાનું ઘડતર કેવી રીતના થયું અને એટલે કે કેબિનેટ મિશનનો કેવી રીતના સ્વીકાર થયો, ત્યાર પછી બંધારણ સભાનું માંગ કેવી રીતના કરવામાં આવી, ત્યાર પછી તે કેબિનેટનું વિભાજન કેવી રીતના થયું, કે માઉન્ટ બેટન યોજના કેવી રીતના આવી અને ભારત અંતે પાકિસ્તાન કેવી રીતના બંને દેશોનું વિભાજન થયું, તે આજે મિત્રો આપણે સંપૂર્ણ જોવાના છે. અને આની અંદરથી પરીક્ષાની અંદર મોસ્ટ ઓફલી પ્રશ્ન આવે છે. તો મિત્રો, લેક્ચરની શરૂઆત કરી દઈએ. તો પહેલા જ એટલે કે બંધારણ સભાનું ઘડતર. તો બંધારણ સભા રચવાની સૌ પ્રથમ વખત માંગ કોના દ્વારા કરવામાં આવેલી હતી? અહીંયા મિત્રો, પરીક્ષાની અંદર તેને અનૌપચારિક રીતના પૂછેલી નથી, પણ એવું પૂછેલું છે કે બંધારણ સભા રચવાની સૌ પ્રથમ માંગ કોના દ્વારા કરવામાં આવેલી હતી? તો કોના દ્વારા કરવામાં આવી હતી? બાળ ગંગાધર તિલક દ્વારા કરવામાં આવેલી હતી. અને ક્યારે કરવામાં આવી હતી? તો 1895ની સાલની અંદર સ્વરાજ વિધાયકની અંદર માંગ કરવામાં આવેલી હતી. આ ફેક્ટ મિત્રો યાદ રાખજો. કોના દ્વારા કરવામાં આવી હતી? તો બાળ ગંગાધર તિલક દ્વારા કરવામાં આવી હતી. ક્યારે કરવામાં આવી હતી? 1895માં કરવામાં આવી હતી. અને શેમાં કરવામાં આવેલી હતી? તો સ્વરાજ વિધાયકની અંદર કરવામાં આવેલી હતી. અને ત્યાર પછી મિત્રો જોઈએ તો 1922માં પાછું મિત્રો ફરી વખત 1922ની સાલની અંદર મહાત્મા ગાંધી દ્વારા શું કરવામાં આવેલી હતી? તો બંધારણ સભાની માંગ કરવામાં આવેલી હતી. અને તેણે એક સ્ટેટમેન્ટ આપેલું હતું જે પરીક્ષાની અંદર પૂછાય છે કે ભારતના લોકો ઈચ્છે તેવું બંધારણ હોવું જોઈએ. આ સ્ટેટમેન્ટ પણ પરીક્ષાની અંદર આવે છે. તો ગાંધીજી દ્વારા શું કરવામાં આવ્યું હતું? તો 1922માં ગાંધીજી દ્વારા બંધારણ સભાની માંગ કરવામાં આવેલી હતી અને એણે સ્ટેટમેન્ટ આપેલું હતું. કયું આપેલું હતું? તો ભારતના લોકો ઈચ્છે તેવું બંધારણ હોવું જોઈએ. અને ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો 1922ની અંદર એક બીજા વ્યક્તિ હતા. 1922ની અંદર એની બેસન કોણ હતા મિત્રો? એની બેસન દ્વારા શું કરવામાં આવેલું હતું? તો શિમલા ખાતે જે સંમેલન મળેલું હતું તે સંયુક્ત સંમેલનની અંદર પણ શું કરવામાં આવ્યું હતું? બંધારણ સભા માટેની માંગ કરવામાં આવેલી હતી.
એની બેસને ક્યારે કરેલી હતી? તો 1922માં. કઈ જગ્યાએ? તો શિમલા ખાતે મળેલા અધિવેશનની અંદર. મિત્રો, આ પણ એક વસ્તુ યાદ રાખજો. હવે આગળ જોઈએ મિત્રો, તો આ તો વિચાર રજૂ કર્યો હતો અને માંગ કરેલી હતી, પરંતુ મિત્રો, પ્રથમ વખત બિલમાં પણ રજૂઆત કરવામાં આવેલી હતી. તો કોણે રજૂઆત કરી હતી અને કેવી રીતના રજૂઆત કરી હતી અને બિલનું અંતે શું થયું તે પણ આપણે ડિટેલમાં જોઈએ મિત્રો. તો સૌ પ્રથમ બિલની અંદર 1923માં, સાલ મિત્રો ખાસ યાદ રાખજો, 1923માં તેજ બહાદુર સપ્રુ, કોણ મિત્રો? તેજ બહાદુર સપ્રુ દ્વારા શું કરવામાં આવેલું હતું? તો બિલની અંદર એટલે કે લેખિતમાં સૌપ્રથમ બિલની અંદર રજૂઆત કરવામાં આવેલી હતી. અને જે બિલ હતું મિત્રો, તે કોણે રજૂ કર્યું હતું? તો તે બિલ 1925માં મહાત્મા ગાંધી દ્વારા તે બિલ દિલ્હી ખાતે મળેલી બેઠક હતી તેમાં રજૂ કરવામાં આવેલું હતું. જો મિત્રો યાદ રાખજો, બિલમાં સૌપ્રથમ વખત રજૂઆત કોણે કરી હતી? તો 1923માં કોણે? તેજ બહાદુર સપ્રુ દ્વારા. અને જે તેજ બહાદુર સપ્રુ દ્વારા જે બિલમાં રજૂઆત કરવામાં આવેલી હતી તે બિલ 1925માં મહાત્મા ગાંધી દ્વારા દિલ્હી ખાતે મળેલા સમયની અંદર શું કરવામાં આવ્યું? રજૂ કરવામાં આવ્યું. અને અંતે જે બિલ રજૂ કરવામાં આવેલું હતું તે બ્રિટન, મિત્રો, બ્રિટનની સંસદમાં શું કરવામાં આવ્યું? તો બ્રિટનની સંસદની અંદર મોકલવામાં આવ્યું. ક્યાં મોકલવામાં આવ્યું? તો બ્રિટનની સંસદની અંદર મોકલવામાં આવ્યું. પરંતુ મિત્રો, ત્યાં શું બને છે? તો ત્યાં બ્રિટનની જે પાર્લામેન્ટ હતી ત્યાં મોકલવામાં આવેલું હતું, પરંતુ ત્યાંનો સ્થાનિક પક્ષ એટલે કે મજૂર પક્ષની એટલે કે લેબર પક્ષની હાર થઈ. શું થઈ? લેબર પક્ષની હાર થઈ, એટલા માટે બિલનું ભવિષ્ય રહ્યું નહીં અને અહીંયાથી જ સીમિત થઈ ગયું, એટલા પૂરતું સીમિત રહ્યું અને ત્યાં બંધારણ રચવાની જોગવાઈ જે કરવામાં આવેલી સભાની, તો તેનું ઘડતર થઈ શક્યું નહીં. આ વસ્તુ મિત્રો ખાસ યાદ રાખજો, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવી શક્યતા. હવે મિત્રો આગળ જોઈએ તો આગળ આપણે મિત્રો જોઈએ તો 1927માં, મિત્રો, 1927માં એક કોંગ્રેસનું અધિવેશન મળેલું હતું. ક્યાં મળેલું હતું? 1927માં કોંગ્રેસનું એક અધિવેશન ક્યાં મળેલું હતું? તો મુંબઈ ખાતે મળેલું હતું. અને તે મુંબઈ ખાતેના અધિવેશનમાં મોતીલાલ નહેરુ દ્વારા શું કરવામાં આવ્યું? તો મોતીલાલ નહેરુ દ્વારા શું કરવામાં આવ્યું? તો તે સમય એક સમિતિ રચવામાં આવી અને તેમાં બંધારણ સભાની રચના કરવા બાબતનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો. અને સમિતિ દ્વારા શું કરવામાં આવ્યું? તો 1928માં તે જે સમિતિ હતી તે બિલ રજૂ કરવામાં આવ્યું છે. કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું? તો નહેરુ રિપોર્ટ તરીકે ઓળખવામાં આવ્યું છે. બિલ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું? મોતીલાલ નહેરુ દ્વારા કોંગ્રેસના અધિવેશનમાં. કઈ જગ્યાએ? મુંબઈમાં. ક્યારે? 1927માં. જે 1928માં શું થયું? તો 1928માં તેને નહેરુ રિપોર્ટ તરીકે રજૂ કર્યું અને આ જ નહેરુ રિપોર્ટ એટલે કયું? તો ભારતની બ્લુ પ્રિન્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો કોને બ્લુ પ્રિન્ટ તરીકે ઓળખવામાં આવે છે? તો કોને ઓળખવામાં આવે છે? તો નહેરુ રિપોર્ટને ઓળખવામાં આવે છે. આ નહેરુ રિપોર્ટ કોના દ્વારા રજૂ કરવામાં આવેલો હતો? તો મોતીલાલ નહેરુ દ્વારા રજૂ કરવામાં આવેલો હતો. કયા અધિવેશનમાં? તો મુંબઈ અધિવેશનની અંદર રજૂ કરવામાં આવેલો હતો અને 1927ની સાલમાં રજૂ કરવામાં, એટલે કે 1927માં જે કોંગ્રેસનું અધિવેશન મળ્યું હતું તેમાં ઓલું રજૂ થયું હતું અને 1928ની અંદર તે શું કરવામાં આવ્યું? રજૂ કરવામાં આવેલું. આ વસ્તુ પણ ખાસ યાદ રાખજો, અહીંયાથી પણ પ્રશ્ન આવે છે. હવે આગળ મિત્રો જોઈએ, એવો બંધારણની અંદર તમને એવો પ્રશ્ન સીધો ફેક્ટ આવે છે, આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કે ઔપચારિક રીતના બંધારણ સભાની એટલે કે બંધારણ ઘડવાની કોની માંગ કરી હતી ઔપચારિક રીતના? તો કોણ આવશે? એમ એન રોય દ્વારા કરવામાં આવેલી હતી. એમ એન રોય એટલે શું? માનવેન્દ્રનાથ રોય. કોણ મિત્રો? એમ એન રોય એટલે માનવેન્દ્રનાથ રોય દ્વારા 1934માં. ચાલ પણ પૂછાયેલી છે. તો 1934ની અંદર ઔપચારિક રીતના માંગ કરવામાં આવેલી હતી. તો પ્રશ્ન ખાસ અગત્યનો બને છે અને અહીંયા તે પૂછાયેલો પ્રશ્ન પણ છે મિત્રો. તો હવે આગળ જતા શું કરવું? તો 1934ની અંદર એમ એન રોય દ્વારા શું કરવામાં આવી? ઔપચારિક રીતના માંગ કરવામાં આવી અને આ માંગનો સ્વીકાર ક્યાં થયો? તો આપણે જોઈએ છે કે ઓગસ્ટ ઓફર એટલે કે ઓગસ્ટ માસની અંદર 1940માં ઓગસ્ટ ઓફર આવી અને આ ઓગસ્ટ ઓફરની અંદર શું કરવામાં આવ્યું? તો આ ઓગસ્ટ ઓફરની અંદર બંધારણ સભાની જે ઘડતરની માંગ હતી તેનો શું કરવામાં આવ્યો? તો ઓગસ્ટ ઓફરની અંદર જે 1940માં આવેલી હતી તો તેની અંદર તેનો સ્વીકાર કરવામાં આવેલો. આ વસ્તુ ખાસ યાદ રાખજો, કેમ કે આ અગત્યનું છે. કેવી રીતના આમાંથી પ્રશ્ન આવી શકે તે પણ આપણે મિત્રો જોયેલા છે કે આની અંદરથી પ્રશ્ન પૂછાયેલા છે. એટલે કે અહીંયાથી પણ પ્રશ્ન નીકળેલો છે, અહીંયાથી પણ નીકળેલો છે, અહીંયાથી નીકળેલો છે, અહીંયાથી પ્રશ્ન નીકળેલો છે, અહીંયાથી પણ પ્રશ્ન નીકળેલો છે. એટલે કે કોના દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો લાસ્ટમાં? તો કોના દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો? તો ઓગસ્ટ ઓફર 1940ના પ્રસ્તાવનો શું કરવામાં આવ્યો? સ્વીકાર કરવામાં આવ્યો. તો હવે શું થશે મિત્રો? તો આગળ જોશું કે ઓગસ્ટ ઓફર બાદ શું આવે છે? તો ઓગસ્ટ ઓફર બાદ આપણે જોઈએ તો ક્રિપ્સ મિશન આવે છે 1942માં. ત્યાર પછી 1946ની અંદર કેબિનેટ મિશન આવશે અને કેબિનેટ મિશન જ્યારે ભારતમાં આવશે અને ત્યાર પછી શું થશે? તો કેબિનેટ મિશનનો શું થશે? સ્વીકાર થશે અને ભારત એટલે કે જે સભ્ય બંધારણ બનવાનું હોય છે તેના સભ્યોની નિમણૂક કરવામાં આવશે. તો મિત્રો, તે આપણે શું જોઈશું? તો અહીંયા આપણે લેક્ચર રાખીએ છીએ અને આગળ પાર્ટ 3ની અંદર ડિટેલમાં જોશું મિત્રો. તો જય હિન્દ, જય ભારત.